ઝાલોદ નગરપાલિકા ચૂંટણી 16 ફેબ્રુઆરીએ યોજાનાર છે. તે સંદર્ભે પ્રચારના અંતિમ ચરણમાં ભાજપના ઉમેદવારને જીતાડવા માટે ભાજપ દ્વારા બાઇક રેલી કાઢવામાં આવી હતી. ભાજપનું બોર્ડ બેસાડવા માટે ઝાલોદ નગરમાં અંદાજિત 1500 યુવાનો દ્વારા બાઇક રેલી યોજાઈ. ભાજપને જીતાડવા માટે દાહોદ જિલ્લા પ્રમુખ તેમજ દાહોદ જિલ્લા સાંસદ અને ભાજપ દાહોદ જિલ્લા પ્રભારી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ઝાલોદ નગરપાલિકાના ચૂંટણી પ્રચાર નિમિત્તે આજે અમે ઝાલોદ નગરની અંદર 1થી 7 વોર્ડની અંદર બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. ઝાલોદ મુવાડા ત્રિરંગા ચોકથી મુવાડા રામજી મંદિર, ત્યાંથી અમે બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ, બાબા સાહેબ આંબેડકર સર્કલથી વડ બજાર થઈ અને ભરત ટાવર સુધી અમારી બાઇક રેલી યોજવામાં આવી હતી. બાઇક રેલીમાં 1500 જેટલા અમારા ભારતીય જનતા પાર્ટીના યુવા કાર્યકર્તા ભાઈઓ અને બહેનો જનસંખ્યા ઉમટી હતી. એમાં અમારા દાહોદના લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ, દાહોદના પ્રભારી સતીશ પટેલ સાહેબ, જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ અમલિયાર સાહેબ, અમારા નગરપાલિકાના સંયોજક પંકજભાઈ અગ્રવાલ અને અમારા બીજા મદદનીશ સંયોજક ભરતભાઈ શ્રીમાળી અને અમારા નગરના નવયુવાન નવનિયુક્તિ પ્રમુખ મયુરભાઈ પંચાલ અને અમારા સૌ સંગઠન મોરચાના સૌ પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ અને મોરચાના સૌ પદાધિકારીઓ અને બધા ઉમેદવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આજે ઝાલોદ નગરના સૌ મતદાર ભાઈ બહેનો, વેપારી બંધુઓ, ઝાલોદ નગરની જનતાએ અમને ઉષ્માભેર અમારી રેલીનું સન્માન અને સ્વાગત કરવામાં આવ્યું છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની કાર્યશૈલીથી પ્રભાવિત થઈ 16મી તારીખે મતદાનનો દિવસ છે. 16મી તારીખે સવારના 7થી સાંજના 6 વાગ્યા સુધી ભારતીય જનતા પાર્ટીના 27 ઉમેદવારોને કમળના નિશાન ઉપર જીતાડવા માટે આશીર્વાદ આપેલ છે. Thank you.